તે દાડો તો ખોડો કરી કરી બધાને બધા કાયા કાયા કઈ નાખ્યા ને એવો તે પણ પાછળથી એવો માર પડે તો બધા બંધો પડે તો તખો ને પેલો મફલો ને કોટિંગ ડાયલીને બધા એવો મારે ને. આ વખતે પાછું એમનું કોક કરવું પડે. આ તો મને વાત છે, પેલો ડેટીઓ ડોહો કોક નવો આવ્યો છે ને દવા એને આ તો એને જ બરાબરની ખોળ કરી છે, તે ઊભી પૂંછડી નાહી જાય એવું કરવું છે. તો એની કોક દવા કરવી પડશે. આખા આખા ગામમાં કોઈને બાકી મેકવા જ નહીં. હવે જવા દેતા. હા,
આ તો ડાગલો બનાવે છે ને તે સ્પેશિયલ ઊંઘવા માટે જ બનાવે છે. અને જે બોલો વધારે ગબ્બો, મારું નામ છે ડેટો. અને જે વધારે બોલે ને એના હાલ દઉં ચા પર ફેટો.
ડેટીઓ ઊંઘી રહ્યો છે, ઉઠાડવો પડશે.
આ ખોડીલો ડોહો રે ને, આખી રાત પાણી કરું છું, આખી રાત પાણી કરું છું, ઊંઘવા જ અમને દેતા.
અરે ડેટા શું કરે છે? ચોકન પાણી કરે, પાણી કરે છે કે વાળે છે?
વાળું છું પાણી.
તો તારે પર દાડો કેમ ઊંઘી રહ્યો? તારે
હા, રાતે પાણી વાળું છું એટલે
દાડો ઊંઘાતો નેસો ઉતારો, નેસો ઉતાર, ઉતારવા કરતું સોનું મોનું.
ઉતરું.
આ જો કે ઊંઘી રહ્યા દાડે પાડાને જોમ.
બોલાવું કામ હતું?
તમે આગળ આમ ઉપરવાન કરો હેડો અહીંથી.
ચમ?
ઊંઘવા આવ્યા છો?
તો તાન
નવા નવા ગામમાં આવ્યા છો વળી ઊંઘી રહ્યા છે આઈને.
તો તાનું કરું?
ઓમ હેડો, ઓમ જવાન કરો હેડો.
ઠાકરો તો મારો છે,
તારો હોય તો ઊંઘી જવાનું છે.
તમારું નામ શું છે?
મારું નામ મોગો, તારે મારું નામ જાણી શું કરવું છે?
મારું નામ ખબર તમને?
શું છે?
મારું નામ ખબર તમને?
શું છે?
મારું નામ ડેટો છે મારું નામ. અને બધા બોલશે ને ચા ફોટ ચેટો આલ દે હમણાં.
હા તો હારો ફેંકો મારવાનું કે છે, જવા દે મને તો અહીંથી. આપણા ડેટો છે ને પાછા મેલે બે ચાર ફેટો હમણાં મેવાનું ઊંચા કરીને પસાડે ને તમને ગોટો વળી જાય.
તો ચો જો.
શું નહીં જતો તારે બધું પણ આપવું છે કે ને.
ચો જો.
અરે હું ગમો ઓટો મારવા જતો, કીધું આમથી ઓટો મારીને આવું ખેતરમાં પેલું જોઈને ઘઉં બહુ વાયા છે તો કીધું ભૂંડ આવશે કે નહીં રે.
શાના જ્યાં છો વારો ના જ્યાં હો તમે ખાવાની નહીં ખબર પડતી.
સવારનો નાસ્તો કરે એટલે કીધું મોડા ખાઉં છું.
તે હાલ ચો જો.
હાલ તો આમ પેલું ઘઉં આવ્યા હતા તે આપણે તો કીધું ભૂંડ આવશે તે ઓટો મારવા જવું છું.
તો મારતા આવો વાઢવાની છે એટલી.
લે તારે આબુ આબુ સંગાતી ચમ લે કા
માર નહીં આબુ. ના, તમે જતા હું રોધું એટલી ગળા.
આ તો રસ્તા હે આવશો ને
હા હા.
ખેતરમાં તો કોઈ ભૂંડ તો જોવા નહીં જવું, પણ આમ જવા દે પેલા. પણ ડોહો ડોસી બે કોક કરે જવું પડશે.
બિચારાનો આના.
તમને ઓઢાવતી નહીં.
અરે રે બાપા, ભેંસો તો જુઓ ચેવું કરશે.
લે,
ઓય! શું કરો છો?
શું થયું?
આ ખોડીલો ડોહો ચો યાર હતા.
આ શિખર ચોથી આવ્યું અત્યારે.
શું થયું યાર?
આ બાપડા પાડું ગભરાઈ ગયું,
શું કર્યું તમે આ પાડાન બાપડાન બેઠું તું તે?
અરે હું તો કોઈ અડે નહીં, આમથી હેડે એટલે વાયરો હશે, વાયરો આવે એટલે કદાચ ઊભો થઈ ગયો, ભડક્યો હશે તો.
તમે મેલું જ છો.
જુઓ એને વેણવા દેતા.
આ ડોહાએ કોક કર્યું છે, ખોળો કરતા હોય તો ખોળે જ ના જઈશ હોય. આખા ગામમાં ખોળેલો ડોહો જ છે આ તો.
અરે હું ખોડે ના જઈ, આ જોકા બચારાને ટૂંપો આવે એવું બંધી છે. બે જણા શું કરતો હતો?
ટૂંપો આવે એવું બધી.
લે, એ તો લો, આ થઈ ગયું પણ.
આ કેટલું ઢીલું બધું છે અમે
જુઓ વેણ તો રાખું, બે જણા ભેગો થઈ.
ઓહો, જુઓ જ વેણીએ છીએ ને.
તો તાન
આ તાર ડોહાન માથામાં વેણ કર, એ પાડાને વેણ્યા વગર.
તે હોકર રહી પણ મારા ડોહાન પણ આના બિચારા વેણવા દીધો તો બેઠો તો બાપડો શાંતિથી. હું લે ખોળો કરવી પડું.
આ ડોહો કાલ બે હાથે પેલા અમે ઓટલા બેહવા આવેલો તો ગામમાં, તે બે હાથે અમે પેલો વદરાને જોમ ખડતો હતો, એના માથામાં જુઓ વેણ પેલા.
હારું કે હો રે અમાર ડોહાને માથામાં જુઓ. તમે પંચાયત કર્યા વગર જો આખા ગામમાં વળી ખોળો કર કર કરો છો, વળી કોકના શાંતિથી રવાય નહીં દેતા.
હા, ખોડીલા થઈ ગયા. આમ તો હારા હતા મોઘો બા, આવું ખોડીલા થઈ ગયા.
તે ખોળી લાગશો કોમે.
આ ડોહાન ભોથું હરખું કરે પેલા.
હો નહીં કરું આમાં તો કશી.
હા, ગામમાં આવે તો ખણાઈ જાય છે વદરાન પઠેમ.
તાણ વળી ખોળો કરતા જ આવડે શું બસ તમને તો.
તમે તમારું કોમ કરો, મારે તો કોઈ
તાણ
અરે ડોહા, તાર ડોશીને સમજાય કે ગોગળો સેવડો બોલો છે.
જોતું નહીં, બરોબર? એ તો બરોબર બોલે છે, તમે કહો છો એટલે બોલે છે
તાણ વળી
આ હોટી ને એની પણ એવડો મોટો જીબડો છે.
એ તો. એ વાંધો નહીં, તમે ખોલો કરવા રહેવા દો અને જો શાંતિ, બરોબર?
ડોહા બધા બોજી તો હું હમણાં મારે હોવાને નાહી જાઉં.
જે કોમ કરતા હોય કરો તમે.
આ તો તમે બે જણા જે કરતા હોય કરો, બરાબર? તમારા ઘરની પંચાયત કરો.
હા, તો પાડાનું લે ઊભું કર્યું પણ આઈને નતા કોમ કરતા અમે.
ખોળો કરતા જ આવડી શું બસ આખા ગામમાં
અરે આ હરખી રીતના કોમ ના કરે તો પાડું ઊભું થઈ જાય.
ઊભું થઈ જાય તે તારનું બેહી રહ્યું તું બાપડું.
હા, જોયાડો આમ તમે. કોઈ બોલવું નહીં વધારે. આઈ ગયા છે હવે.
મારા આ ડોહાન માથામાં આનામાંથી જુઓ કાઢીને માથામાં નાખવી પડશે ના.
આ બાપડું ગભરાઈ ગયું,
તાણ વળી ના જોયો હોય તો ખોળો કરતા જ આવડું છું.
હવે વેણવા નહીં દે. જુઓ,
આખા ગામમાં ખોળીલો છે આ તો કાઢી નાખેલો મોકો મોકો છે ને એટલો પેલો એ છે. શિખર ચમ આવો છે બાપડાનું.
અરે ડોશી બોલે ના હવે વેણ જુઓ ને
બાપડા મેલ્યું અને હોટી મેલી છે, મને એવું લાગે છે.
ડોશી.
હા,
હવે શેમ્પુ બેમ્પુ નવડાય નકર નાખીને ના હોય તો. આ કેવું થઈ ગયું છે જો કા.
નવડાવવા પડશે.
લે,
અલી ડાઈ, તું કયું કરવા આવી તે?
અલી ખોટી
અલી ડાઈ, શું જોઈતી?
ચોની આ ઘઉં ના એરંડા વાયા છે કે તેમાં ભાઈને બતાવવા દી. આમાં ભાઈ શું ઓવા બધું બતાવી દીધી, ઘઉં ના બધું આવ્યું ને કુ.
હ
શું નામ છે ભાઈ તમારું?
ઓવો.
હા, મારું નામ છે ડેટો.
હા,
વધારે બોલો ને એના હાલ દઉં બે ચાર ફેટો.
અલી આયા ઠેગણો ના
ઓહો, નો અમે ડેટો છે ને સીએ ડેટા.
તાણા
બે બે ભાઈ બુન પણ હરખો જ છું ના ભાઈ.
ઓવા તાના હરખો છીએ જો.
ઓહો,
હા, તમે તો હરખો છો.
ઓવા તો હું કરો છો એકમ બેહીના પાડર
અલી આ જોક જુઓ વેણતો હતો તે પેલો
જુઓ આવી
કેટલી?
ખોળીલો ડોહો આયો.
ઓવા
તને ખબર તો છે ખોળ્યો કરે છો અમે પેલો કાઢી નાખેલો.
આખા ગામમાં ખોળ્યો કેટલી ખોળ્યો કરશે.
હા, તે અમે આ ડોહો બે જુઓ વેણતો હતો બાપડાને તે મેલ્યું ત્યાં ઊભું થઈ ગયું. એ તો હારું મારા ઉપર ના પડ્યું આ.
ઊભું થઈ ગયું.
ઓવા નકા પગ ભાગી નાખો.
તાણ
એક વાર તો પડી ને તે આ દવાખાનામાં લઈ જવા પડે તા.
તાણ અને ડોહો તો જો આખડો રતો જ નહીં બોલ.
ઓવા ભવાવો તો કે તે આ હોટી તો હતી, હવે બાઈન તો જી.
અહીં મૂકી.
એ તો મને ખોળો કરતો પેલો ડાગલા પર ઊંઘ્યો તો તે મુએ.
ઓહો,
હું ખોળ કરી હતી તમને?
ખોટી મેલી હતી મન તો.
જોજે આ તાર ભાઈને બાપડાનું.
તમને નહીં ખબર, તમારા બાજુવાળાને તો થયું હતું હોય.
આમાં ભાઈ તો હું તમે ભૂલી જશો.
હું બાજુ આ કે એમ ભાઈ શું તાણ
તાણ હું આ કીધું કે પેલા લાકડો લઈ આવવામાં ભાઈ ઊંઘ્યા તા ડાગલા ઉપર,
તે તું જો જીતી તાના પડે.
બરોબર.
પણ હું લાકડો લેવા જઈ હતી, સુલો હળગાવતો કે એક રોધવાનું નતું અમારું કોઈ
હ એ અમે ખોળ્યો કરવાનું ભૂલ જ ના ડોહો, કદી ખોળ્યો કરવાનું.
મારવો પડશે એને આજે ફેર.
મારે એવું જ હું કરું ખબર? આ પાડાને જુઓ વેણું ને માથામાં નાખ્યો. મારા ડોહાન કહેતો તો તાર ડોહાન માથામાં જુઓ શું નાખા ગોમમાં ખોણો છે, એના માથામાં જ નાખ્યા આ વેણી.
હા,
હા ખાતું ખાલી. અને તું એ કોક કર એનું ડોહાને તાર ભાઈને ખોળ્યો કરીશ ને તે.
હું કરું? પેલી કુવેશ નાખી દઉં એના ઉપર.
હા, લુગડો કુવેશ નાખ્યા એ ઘરમાં તો કોઈ નહીં હોય. અમે ઈન ડોશી તો, હા, ઈન ડોશી તો ઓમ સાલ લેવા જાય ને કે મારે એવું જ કરવું પડશે.
ના, ઈવન ઘરમાં આપણે ઘરમાં આમ ભભરી આવું.
ઊંઘ્યો હોય ને
ખાધું બાધું કો નહીં ખાઈ ના?
હજી તો ખાધું ખાઈને તો ઓટો મારવા લઈને આવી હતી.
ખાવાનું શકું
આટલું બધું ઉધરસ ચમ થઈ ગઈ છે?
ટીબી થઈ શકું તમને તો
ઉધરો થઈ છે, ટીબી નહીં થઈ, આ બોર ખાઈ ખાઈને ઉધરો થઈ છે.
પેલા વડનગર સિવિલમાં જઈને નાખ્યા હો ભાઈ તમારે બુનનો.
અમે એવું કરવા શિવિરમાં જઈએ, દવા લાવી હતી.
તમારી માં તમારે સાચું કહું છું કઈ ખોટું કહું છું?
ના, પણ દવા લાવી હતી.
સિવિલમાં નાખવાનું કહું છું.
અમારે તો બાપા પાડા
ના, દવા લાવી હતી.
આ જોજે બાપડા પાડા.
લે ડોશી કોમ કરે. આ તો કેટલા વાગે? આપડે તો કઈ ખાવાનું બાકી છે હજુ.
અમે જઈએ તા હેડ.
સારું જો તમે નવરો છો ફરો આખો દન, અમે નવરો નહીં તમારે.
હા, કાલ બાલ નવડાવી દઈએ બીજું તો.
આવો તાર નવરાવ તો પડશે બાપડા. હેડો ઘેર ખાવામાં રોધવાનું નહીં હજુ.
હા, મને તો આ સોનના ગોર વેણવા દેજે. હોજે પાહુ હળગાવા લે. મારા ભાઈને તો ઘેર મેલી આવીશું. તે ખોળીલો ડોહો ખોળે ના કરે તાણક પાહા મારા ભાઈને હમણાં કહેતો હતો કે મને હોટી મેલી જોજે. આ ખોળીલો ડોહો કોક મારા ભાઈ આવ્યો છે ને તો એ બેહવાની દે. તો મને તો હોજે હળગા આ તો લીલું છે, હોજે હળગાવે છે ને આ ગોર વેણવા દે સોનના. એ સોને કેવું થયું છે હજુ તો આ હું કઈ ગયું છે. ફટોફટ વેણવા દે ને ઘેર જવા દે. તો ખોળીલો ડોહો તો પાહો કે આ નવો સત્ય શું ખબર કોઈ. હા, બે બે થાકીમાં તો ઊભો ઊભો વેણવા દે. ત્યાં ઉપર મસ્ત હું જો ઉકાઈ ગયેલો ઉકાઈ ગયેલો વેણવા દે જો. બે બે અમાર પગ પેલું એ થાય. એ ડોલા, અમાય અમાય.
શું થયું?
હા, મને તો ઘાઘરો પાઘરો બગાડે, મેં તો ભોય નાખી.
આ વસમાં ઝઘડા કરે છે હવે સોના, તને ખબર પડે છે?
હા, હાથ ભાગી ગયો તો. હા, તારી ખોળે જઈ ના. આ પાકે હમણાં પેલા એ ગયો તો તે નેટ નેટ દવા લાઈન હરખો કર્યો તો.
પણ તને ખબર પડે છે તમારે વચ્ચે ઝઘડા કરે છે હોય?
પણ આ રોડ નતો આવડો મોટો.
આ શું રોડ છે? તારા ભાઈ રોડ બનાવે છે? કોઈ રોડ બનાવે છે?
મારા ભા હમુ કરે જોશો પણ
રોડ સાહેબ દેખાય છે કે આ રસ્તા વચ્ચે આ બધા જો કે પોયલા નાખી લપસી પડ્યો હું જો કે
હું લપસી પડ્યો તો વગાડ્યું હાથે બાતે સોલી નાખી. જોજે ભાવ છો હું સોલાઈ જાય.
સો લઈ જાય વસમાં
આ તમારી ખોળો જઈ જ ના ખોલીના ડોહા.
આખા ગામમાં ખોડીલા ખોડીલા કરતી ના કરતા ને ભમાઈ નાખે પાછો.
આ જોજે, આ કોણ મારો તોડ નાખશે તમે તો.
કોને તૂટી જાય, બધે હાથે ભાગી જાય હવે.
એટલે આ હા ને ભાગી જાય. અને તમે મારા ભાઈને પેલી હોટી મેલી હતી.
અરે વેણવાન કર તે
મારા ભાઈ હમણાં પેલા અમે જતો તો ત્યારે કીધું તું. હું તે હરખી રીતે આહાય, એક ડોહલા વાજી ઉપર જતું ઉપર વાજી.
કોમ કર, કોમ કર ને કોની મોની કોમ કર. આઈ છે પાછી મને ક્યાં ખોડી લો.
આ જોજે, વધારે સોરી નાખી મારતો. આ ડોહલા તો ખોળ્યો છે જ ના. લે હેડ, આટલો લઈ મને તો ઘેર જવા દેજે. આ તો ને મારો જ પૈસા બધા ભેગો કરું. આ તો મને જો આ સોલી નાખી, પગાઈ ભાઈ નાખ્યો, બાપ મને તો વાગ્યું. હા, જવા દેજે હવે, આગળ આગળ ઘેર જવું પડશે.
ઊંઘી રહી છે. અરે આ મોઘા હતો, મોઘા મારે મારી ડોસી છે આ તો મને તો કશું ના કરાય. મેં કીધું આ તો બીજી ડોસી તો ખાટલો ઊંચો કરી નાખું, પાછું મારી ડોસી છે. ડોસી શું કરે છે?
ઉવાડો આ ઊંઘ્યું ન દેખાતું?
શું કરે છે? કોઈ નાખું કરે કે બેન છે ગામમાં જઈને ઓટો મારીને આવ્યો.
એવું કઈ ના ગૌ જોઈ ના.
જોઈને આવ્યો, ઘઉં તો સારા છે, અમુક થોડા ભૂંડે પાડ્યા છે, પણ એ તો થોડા વધારે નહીં પાડે એટલે તો ચાલે એવા છે.
ઊંઘ થાય એવું નતું.
ઊંઘ તો થઈ જાય, 4-5 દાડા થઈ જાય અઠવાડિયામાં. આખા ગામમાં ખોડો કરવામાં કરવામાં તમે મારી ડોશીનો ખાટલો ઊંધો નાખો. તમને કીધું આ તો હાલ શું યાદ આવી ગયું કે મારી ડોશીને કે હાલ એક ફરક ખાટલો ઊંધો ચડે જેમ પણ તમને હાલ
હું બકો હો?
કોઈ નહીં બકતો હોય તો કીધું પેલા ભૂંડને બધા ઘઉં પાડી નાખ્યા છે, તે વાત કરતો કીધું ઘઉં કેટલા પાડી નાખ્યા બધા.
તારો આમ કોક બકો હન
એ તો આમ જોઈને કીધું પેલું હજી દેખાય છે, પેલા ઘઉંના હજી પાડીએ દેખાય છે ને, મને અડધો પાડીએ બે ભાઈ નાખ્યા છે.
તે પૂંખ થઈ ગયો તો લાવાય ના.
અરે હજી તો પેલા કાચા થોડા ઘઉં છે, કોકડા સોટી રહ્યું હવે.
તમે એવું બકતા હતા?
કોઈ બકતો નહીં, એ તો ઘઉંની વાતો કરતો હતો.
કોઈ ગમમાં કરીને તો નહીં આયા ને?
હું શું કરીને આવું ગામમાં વાત કરી છે તે
ખાવાનું નહીં તમારે?
નહીં ખાવું, કોઈ ભૂખ નહીં. હવારે પેલે ગેસ અને સાસ ખાઈને જોશો તે હજુ સુધી આ તો પેટ દળા જેવું દળા જેવું છે કે
તે અત્યારે રોધેલું કરવાનું, હવે રાતે નહીં રોધવાનું, એ રાતે ખાઈ લેવાનું.
અત્યારે રાતે ખાઈ લેવું જ ને. મને તો તાર મને તો ઊંઘવા દે હેડ.
હા.
આજ તો પેલા ઘેર જઈએ, મગા પેલો ખોડીલો ડોહો ને એનું નામ મોઘું છે, તે એના ઘેર જઈએ, આમ પેલી ડાઈ ને ભાઈ બેને લઈને જઈએ, કારણ કે એ એને ખોળો કરી હતી કઈ લઈને જ જઈએ ઈવન.
લેવા દે. હવે લે.
અલી ડાઈ, શું કરીશું તું?
બોલો ખોટી. કોઈ નહીં, આ ડાગો બનાવે તો તું નેસો તો ચોખ્ખું રાખવું પડે કે તે કચરો વાંચી હતી બોલ.
ઓહો, તે તમે શું આડ્યા? આ અમે પેલો ખોડીલો ડોહો રહીને ઘેર જઈએ છે, તારે આપવું છે?
ઓહો તો ઓહો,
ઇન ડોહીન કેવા
ડોહીને કહેવા જઈએ અમે.
આ તો જો આમાં ભાઈ ઊંઘ્યા તા ને તે વાયકર હોટી મેલી બરોબર.
હમણાં પણ ખબર છે અમને, 50 વખત કે કે કરે તું.
પછી પેલા હું હોતી ને સોળા વેનતી હતી. માર નામ
તે
તાર જોડે હોય આયા તા?
તે મને હું ઓવા હું પેલા સોળા લેતી હતી ને પેલા ઉકેડામાં આવી તે મારા ઘાઘરો આમાં સાઈડમાં હતો, હવે રોડ સાઈડમાં હતો, તો મારા ઉપરથી હેડી જાય બોલજો.
તાર જોડે આયા તા રે? હા, રોડ કર રસ્તો.
રસ્તો રસ્તો.
આ ડાઈ તો બોલતા જ નહીં આવડતું.
એટલે જ ના લેડો.
એના કરતી હેડજો આપણે તો બધું પૂરું કરી હેડ આપવું હોય તો હેડો, નકર કોઈ ના અમે જઈએ.
હેડો, મારે આપું છે. ઉભા રહો કે મને પગે દુખાય છે થોડું.
હેડો કપણ
આ પેલું મારા ઉભો પણ
તું કરીશું?
કેવા ઊંઘ્યા છે જુઓ કે બધા ખોડો કરી કરી.
હું તો બેઠી કેવો ઊંઘ્યો છે, ખોળ્યો કરી શાંતિથી ઊંઘ્યો છે.
ચમ્મા ડોહાને એમ કયો
તારા ડોહાને પેલા ઉઠાડી પૂછ કે હું કરી તું તારો ડોહો
તમને ખબર પડે છે તમારે ડોહો શું કરે છે એમ?
હું કરી માં ડોહા?
ગોમમાં કરી આઈને હું કરે છે?
એ ડોહા, એ
એ ડોહા ઉભો થા.
ઊભું થાક ભાઈ.
ડોહા, ઓય
ઊભો થા, તું આમ ઊભો થા ડોહા,
એ
હાખો.
ઊભો થા.
બોલો લે, અચમ બધા આયા ભેગો થઈ.
તમે હું કરી તું?
હવે હું કર્યું આખા ગામમાં ખબર છે હું કર્યું તો આપણે જુઓ વેન તો પાડા આખા ગામમાં ખબર છે હું કર્યું તું તે.
ઓ કાકી, મારું નામ તો ખબર હે.
એટલે તમે શું કરીને આયા હાજ?
મારું નામ ખબર હે?
આ બધો ચમ આયો હું?
બોલ, હું કે તારે શું છે વચમાં બોલ બોલ કર બોલ.
મારું નામ ખબર?
હા હા, હું છે?
મારું નામ ડેટો.
હા,
હવે બધા બોલો ને તો એ નાલું ચાર પાંચ ચાઠો.
આ જો કરે છે આવડા છે કે ચાર તો ફેટ્યો.
આ તે બોલુસ કે
એટલે પણ ઈવાન શું કરી તમે?
બોલું.
શું કરી ભાઈ તમને?
હા, હું ગેસ વધી મસ્ત રીતે તો મને આ નોટી મિલી.
એવું શું કરવાનું આવતું હતું?
અને મોર પેસો આમ
અલી હોટી નહીં મેલી.
તો ઈમ
વાપરો કે હું પેલા સોલા વેચી હતી
વધારે બોલતા ન કઈ એક મેલે ધોકું હમણાં.
એ ખોટી બોલતી જ નહીં કે બમાય હમણાં.
તો મને ધક્કો મેલ્યું. એ પણ હા, વાત કરો છો.
એ એમને નહીં બોલવાનું બરોબર.
ઓય શાંતિ રાખો, બધાની વાત સાચી.
અને
ડોહા હું કરીને આયા? તમારે ચો આવો નખરો કરવાનું આવતું હતું?
આરો ડેટીયો રે ને એ તાર ભાઈ છે ને, આ ડેટીયો જ કહે હું તો જે તોડવા તોડી લેજે, બરાબર?
ના ભાઈ તો બેટીઓ બેટીઓ કહેવાનો નહીં મોઘા.
પણ ડાયરી શાંતિ રાખતા.
અલી હા કાક તારા ગોગળામ જીભ ગાલ
વાત તો વભળવા દે પણ
ડેટીયો પેલા થાકલા પર ઊંઘ્યો હતો ને તે એકાંત સરતી પેલી શું કહેવાય કાચંડી, તે મેં આમ કઈ કાચંડી ભોય પાડી બસ કે મને હોટી મેલી છે.
કરાવવાની વાતો પર.
તે મોતાન તમારે એ તો કાચંડી ઉપર ચડી જીવતમાં ડોહાઈ સારું કર્યું ખોટું કર્યું?
હા, ડોહાનું ઉપરાણું લીધું.
પણ કાચંડી પાડી હો.
કાચંડી પાડી તો આવડી તો કાચંડી નથી ને તે
કાચંડી પાડી તો ડોહાએ હોટી મેલી તો.
કોઈ તમને મેલી તો નથી, ખાલી કાચંડી આમ ખખડાય જ ને ડોહા.
આમ ખાઈ જોત.
હું કાકડાઈ તી.
ખખડાઈ જ
આ ગોડામાં લોહી કાઢ નાખ્યું, આ લોહી કાઢ નાખ્યું
હા તો એ ખખડાય
અરે અરે મેં
દેખાય તો.
એટલે અમાર પાડાને જુઓ એમ તો તે પાડું હલવાયરો આવે કે ઊભો થાય.
આમાં છે ને હવે જો ઊંઘ્યો તો કાચંડી હમણાં ધોત્યામાં પહેરી જાય તો હમણાં હાલ ઊભો કુદા ના હમણાં.
તે સારું કર્યું. કોઈ મારા ડોહાઈ કોઈ તમારે ખોટું નહીં કર્યું.
પણ મારે હોટી આ ડોહાનું
લીધું ને ડોહાનું ઉપરાણું જ લે. આ તો ચંપાળી કોઈ ઓછી નહીં.
અલી એ શાંતિ રાખ.
ઉપરાણું લેતા આવતી બીજાનું ચાલી.
તો ડોહો એમ કે કાચંડી ચડતી હતી, હવે તારા કાચંડી મારા ઉપર ચડે તો તું પાડે તો હું એમ કે આની કે તું ચમ પાડી?
હા તે પણ આમ તો આમ આમ ના મેલું કઈ હું કાચંડી ના મેલું ખબર પડી?
એમ નહીં, એમ મેલી તું ડોહા.
અરે શાંતિ રાખ ને કે તારા હમણાં દાઢો પાડી
અલી વધારે ના બોલ લગામાં
આ
નાખે.
મેલે. હા કો ખોળો કરીને આયા છો ને
ગોડામાં લોહી કાઢ નાખ્યું તો દેખાય તો.
અરે
એવી તો કાચંડી ના કઢાય કોઈ. ઓમ કરી કઢાય કાચંડી.
ડોશી બોલાવો એટલે તમાર ડોશી બોલાઈ જાય.
કોનમાં ઢાક પડ્યા.
તાન
અલ્યા તું આને શેવી ના રાખે છે લે ડોહા?
એ તો રાખો એને ખબર છે હું રોજ રહું છું.
જેવી રીતે રાખતા એવી રીતે.
હું તો મારા ડોશી જોડે કોઈ બોલતો નહીં, એ જ બોલે એ ખરું.
એ આપણો જીભો સાથે રાત બોલ બોલ કરતો હશે
તાણ
એટલે ખોટી ખોટી આગળ મા મિતભાનું કોઈ ના આવે.
એવું જ છે.
હા નહીં જાવતું લે, મારું જ ચાલે છે લે. હવે કોઈ મારું જ ચાલે છે.
હા હા જો બા બધું પતી ગયું.
માર માર વાતો માર વાતો.
તમે આ તો
અમુક કહે ડોહા
હા કાકા તું
કરો પણ.
ના જતા.
યાર હા ખા
શું કરવાનું?
ડોહાનું ઉપરાણું લ્યો એટલે એ ખોળો કઈ કઈ આજ તો બા મેલી તો આ ટોકા ભાગી
બંધ થાક બંધ થાક. બોલવા દે મને.
તારા તા ડોહા આગળ કોઈ નહીં આવતું એમ કે.
નાખું છે.
મારે તો ડોહો કે એમ તો કરવું જ પડે ને તાણ.
બસ હવે બોલે નહીં બહુ.
હા, ડોહો કે એમ મોન ખાલી.
હા, તો ડોહો કે એમ જ કરવાનું હોય ને. તું તારું કીધું, તારો ડોહો નહીં ચાલે પ્લે કરો એટલે.
એ ડોહાનું ઉપરાણું લી, આપણું તો લી ઉપરાણું, ડોહાનું ઉપરાણું
હા, ડોહો જ ના, હવે આ ડોહો છે ને આમાં તો.
એ બંધ કરો લે હવે.
હા, બસ હેડો, પતી ગયું.
પછી જવા કરે કે આલુ અમે કે
હવે ખોળો કરવા નહીં આવે અમાર ડોહો કોઈ.
આવજો આવજો, આલ્યો તે
આ
અને આ તો શું કરશું ભાઈ અમે?
મેલવા.
મારવાની વાત કરી છે, જોજો.
પેલા ખોળો કરીશ ને એનું કોક સુધારા ડોહાન.
આ ડોહો તારા લીધો, આ તારા લીધો બધું હોભળવું પડે મારે.
હા,
તું એ જાનો તું એ
આ વાત તો
એ નખરા
જાતે
વાપર અલી વાપર.
કરવા ચાલુ થયા.
જવાન કરો ને.
આ બાપ ડોહા
લે જે ડોશી આપણે જઈએ.
બસ, એ બસ, એ માર ડોહાન નહીં મારવાનો.
હાલ મહી નાખ્યો.
રવા દે.
એ બસ લે, અલે બસ,
અરે ડોશી મોય નાખ.
એ બસ, એ બસ, માર ડોહાન નહીં મારવાનો.
તારું જે જાય ડોહા, તું જા
એ ડોહો.
લે
ડોહા.
બધાને મારે છે પણ.
મારું નામ છે ડેટો.
બધા કોઈ બોલે.
બધા કો બોલે તો આલ દઉં ચાર પાંચ ફેટો.
તો મારે બધા ભેગો થઈને જવા દે ને, પાછો આવશે તો માસીમાં તો ધોતિયા ધોતિયા છે પણ બોલ.
એ ઘુઘરિયાણા ઘોડલે પલ્લોણ મોડ્યો માણા.